નમસ્કાર નજર ન્યુઝ માં આપનું હાર્દિક સ્વાગત છે નગરપાલિકાની સામાન્ય સભા મળી હતી જેમાં વિકાસ ના કામો ને મંજૂરી આપવામાં આવી હતી પાદરા નગરપાલિકાની સામાન્ય સભા પાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ ઉપપ્રમુખ ગૌરવભાઈ સોની અને કારોબારી ચેરમેન સચિનભાઈ ગાંધીના અધ્યક્ષસ્થાને પાદરા નગરપાલિકાના સભાખંડ હોલ ખાતે મળી હતી જેમાં ચીફ ઓફિસર પાદરા નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો નગરપાલિકાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી હતી ખાસ કરીને પીવાના પાણીનો થતો વેડફાટને અટકાવવા બાબતે ચર્ચા કરવામાં આવી હતી અને પાણીનો વેડફાટ કરનાર સામે દંડનીય કાર્યવાહી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો સાથે જ નગરના રોડ રસ્તાના પેચવર્ગ કરવા પેવર બ્લોક નાખવાના સહિતના કામોને મંજૂરી આપવામાં આવી હતી ખાસ કરીને જોઈએ તો પાલિકાના ભ્રષ્ટાચાર થયો હોય તેવા આક્ષેપ પણ કરવામાં આવ્યા હતા

ये सब मिलेला छत्ता नगरपाली में नहीं है कटा लाइन नदी जती बरसात में काम जाय छे ये अंदर रही जाय छे 2000 कुंभ येऊ बहुत जन्म महाराज है ने पानी जई आ जाय सादा ये सुन कास निकाल कोई तो, तो પણ નથી એના માટે સ્પેશિયલ એક ટીમ બનાવી એનું નિરીક્ષણ કરી ત્યાં દંડની જોગવાઈ કરી અને એ પાણીને પગાર થતો અટકાવવા માટે અને બધાને પૂરતું પાણી મળી રહે એ માટે મેં રજૂઆત કરી છે તો ચાલતી હોય ત્યારે સાઠ લાખ રૂપિયાના ના ના કામ દોઢ કરોડ રૂપિયા ના ખર્ચે સ્મશાનના કામ ચાર કરોડ સિત્યાસી લાખ રૂપિયા ના ખર્ચે આખી બનાવવાની છે અને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી જે વિવિધ વિસ્તારોમાં પ્યોર બ્લોક નાખવાના જે સોસાયટીઓમાં એનું ફાઇનાન્સ મળવા મંજૂરી છે ટૂંક સમયમાં એની મંજૂરી આવી જશે અને એવા વિવિધ વિકાસ આજે કામ લીધા છે પાણીનો મુદ્દો મેં ઘર મિટિંગમાં પણ કીધું કે ટૂંકા સમયમાં મા મહીસાગરનું પાણી આપણે જે આવી જવાનું છે અને એ પણ ગુજરાત સરકારે અઢાર કરોડ રૂપિયાનું ટેન્ડર લગભગ કરી દીધું છે જે પાદરામાં પાણીની લાઈન નાખવાની છે નહીં અને અહીંયા પણ સમ બની અને લગભગ એસી ટકા નેવું ટકા કામ પૂર્ણ પૂર્ણતાના હેઠળ છે